ડભોઈ જીઆઈડીસી સૂચિ ફાસનર કંપની ખાતે લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ માટે SWEEP કાર્યક્રમ યોજાયો. આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજાનાર હોય, જેમાં સમગ્ર ગુજરાતમાં 7મી મે 2024ના રોજ મતદાન યોજાનાર છે. ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં 100% મતદાન થાય એ ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારની મળેલ સૂચના અનુસાર ડભોઈ મામલતદાર ડીવી ગામિત અને વિભાગીય અધિકારી વડોદરાથી એચ.એસ. જોશી દ્વારા ડભોઈ જીઆઈડીસી સૂચિ ફાસનર વાયસર કંપની ખાતે SWEEP મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં 300થી વધારે વર્કરોએ ભાગ લીધો હતો. આજરોજ કંપનીમાં રજા રાખી કંપનીના વર્કરોને મતદાન વિશે સમજણ પાડવામાં આવી હતી અને મતદાન દિવસે અચૂક મતદાન કરે અને પોતાના પરિવારમાં જે પણ મતદાર હોય તેઓને મતદાન કરાવી 100% મતદાન કરે તેવી શપથ પણ લેવડાવવામાં આવી હતી. વર્કરોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા અને આગામી સમયમાં યોજાનાર લોકશાહી ચૂંટણીમાં મતદાન કરવા માટે વાયસર કંપનીના વર્કરો અને તમામ સ્ટાફના કાર્યક્રમમાં ઉત્સાહ સાથે જોડાયા હતા.
આજરોજ ડભોઈ તાલુકાના સૂચિ ફાસ્ટનર કંપનીમાં વિભાગીય અધિકારી વડોદરાથી જોશી સાહેબ તેમજ ડભોઈ તાલુકાના વહીવટીતંત્ર દ્વારા સ્વીપનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 350થી વધારે અહીંના કર્મચારીઓને લોકજાગૃતિ થાય મતદાર માટે અને તમામ 100એ 100% મતદાન કરે, દરેક મતદાર તથા દરેક પરિવારના સભ્યો જે મતદાર છે એ તમામ મતદાર કરે એની અપીલ કરવામાં આવી. અને સાથે સાથે આ જે કંપની છે એમાં દરેકને રજા પણ રાખવામાં આવી છે. જે પ્રમાણે ચૂંટણી પંચની જોગવાઈઓ છે એ મુજબ સૂચના આપવામાં આવી, એમને જાગૃત કરવામાં આવ્યા અને સાથે સાથે SWEEP એક્ટિવિટી અંતર્ગત ચોક્કસ મતદાન કરે એની શપથ પણ લેવામાં આવી.